એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હોય અકઈ.
હા.
ચમ ભલા મોણા નરમ નરમ હેડો હો?
શું કામ હતું, બોલો.
ચો જતા?
પાટણ ગયો તો.
ચમ પાટણ અત્યારે વગર કોમે?
એટલે દવાખાને ગયો તો યાર.
ચમ કને દવાખાને લાયા ભલા મોણા?
અલે યાર, દુઃખ હોય તાન તો દવાખાને જઈએ યાર.
એટલે ડોશીમાન લઈ ગયા કો?
અલે ડોશી નહીં લઈ જઈએ યાર.
તો તાન ભલા મોણા તમારા છોકરા દવાખાને લઈ ગયા?
અલે યાર, વાત તો આપણા છોકરાને નહીં લઈ જઈએ યાર.
તો તમારા હારે કોઈ દવાખાને દાખલ કર્યું?
અલે કોઈ નહીં લઈ જાય યાર.
તો તમે કના લઈ ગયા યાર? તમે વાત નહીં કરતા યાર.
પણ મારી વાત હોભળો તમે યાર.
હું બોલો તાર.
દવાખાને ગયો તો યાર.
પણ તમને તો ભલા માણસ દુઃખ થયું છે, તમે દવાખાને ગયા છો.
પણ દુઃખ થયું તાણ જ યાર જઉં.
ચમ કોઈ પેટમાં દુખાતું હતું?
અલે યાર, ના યાર.
તો તાણ કોઈ પથરી બથરી હોય તો કહેજો યાર.
બધું કરાવી પણ પથરી નહીં યાર.
આ તો રિપોર્ટ કરાવો તો કે?
અલે રિપોર્ટે કરાવી, સોનોગ્રાફી કે કરાવી, પથરી નીકળી જ નહીં તો ચોથી હોય.
તો તાર દુખવું હશે હવે. કોક કહો તો ખરા, એ ખબર પડે.
પણ ડોક્ટરે એવું કીધું ને યાર, મને ખબર નહીં પડતી.
જેમ કોઈ ડોક્ટરે કોઈ તો કીધું છે કે?
સ્નાયુ કહેવાય ને એવું કીધું યાર.
સ્નાયુ? આવું તો પહેલી વાર વાપરું યાર. સ્નાયુ નહીં યાર, પેલા કીટાણુ કીધા છે, કીટાણુ.
હા. હા, એરું એ કીટાણુ કોક સ્નાયુ કહો, મને ખબર ના પડી ને એટલે મારા મગજમાં એવું પ્યાઈ ગયું ને તો હું યાદે આવતો રહ્યો ને વિચાર કરતો રહ્યો.
આ તો ખબર ના પડતી હોય તો ક્યારથી હંગાત લઈ જાઓ ભલા માણસ, કે તમારે ક્યારથી ભણેલો હે યાર.
ભણેલા એ વાત સાચી, પણ એ વળી કન જતા રહ્યા એ.
એવું હોય?
હા.
હા, એ વાત છોડો.
હા.
હવે કીટાણુ ઘટી ગયા છે તે કોઈ ખાવા તો કીધું છે કે?
આખા પાટણમાં ફરે પણ એ વસ્તુ જ નહીં મળતું.
એવું તો આ વસ્તુ હશે, જોમફળ બોમફળ કીધા છે.
એટલે જોમફળે નહીં યાર.
તો
હવે એ વસ્તુ તમને કહે તો આપણા ગોમમાં જ નહીં ચોય.
હશે ચોક તો યાર.
કહું?
કો.
આ પપૈયું આવે ને પપૈયું, એનું કાચું ખાવાનું કીધું હે.
હા, પપૈયું તો કાચું કે તો હશે.
હા યાર, હું એ ટેન્શનમાં પડ્યો, આખા પાટણમાં જોયું ચોય મળ્યું જ ના યાર.
હવે કાચું ભલામણ મરતું છે મળે તો.
પાકા હતા યાર.
હવે પાકો મારી કાચું તો કોઈ અત્યારે તોડવાય ના દે યાર.
પાકા ના કીધું કે 200 રૂપિયા આલું તોય નતા કે કાચા નહીં મળતો.
એવું હવે કાચું તો એક કોને હ
હા. ચોકન યાર કેજો, હાલ જ જઉં હું યાર, તમને હાલીને જ જઉં.
મારે ભલા મને પાટણ જાવું છે યાર.
અલ્યા ભલા માણસ, કોક કોકના કોમમાં ભાર હતો, કોક કોમ આવી જાય યાર.
હા, એટલા આ દવાખાનાનું કીધું એટલે હું કહું જસુભાન તો હ.
હા. અરે હાલ છે.
એ તો ભાઈ હું ભરોસો નહીં કરતો તે કઈ આપણે એમ બોલતા નહીં યાર, અમે થોડું ટસલ થયેલી.
હા, એ વાત સાચી, પણ હું જઉં દવાખાનું નામ લઈ હાલશે ખરો?
હા, હવે ખબર દવાખાનું નામ તો આલસી તો ખરા ચો જાય તાર નહીં આલી તો.
મારે એ નક્કી કરવા જવું પડશે. હા, નોમ મને યાર જોયું હે ને તો.
હા, ફાઇનલ યાર જોયું હ. હા હા, 101% યાર.
હા, તો મારે હારું કોમે થઈ જાય તો એને પૈસા જોતા હોય ને તો હું પૈસા આવી દે.
હા તો તમે હટજો ને કે પછી ખેતરમાં જતા રહ્યા.
હા, તો હું ઈકાણ જ જઉં હો.
હા
તમારું સારું થાય ને મારું આટલું કોમ કર્યું યાર.
હારું, હટજો તાર.
હો, એ સારું હેડો.
એ આ હું એ પાટણ જઉં.
પાટણ જો અને મળે ને તો લેતા આવજો, હું ઈકાણે તપાસ કરું.
હા હા, ભલા મને પાટણમાં તો કાચા મરતા છે યાર.
પણ આ તો હોય તો યાર.
હોય તો જો હેડો તાર.
હો.
એ હારું યાર.
જસુભા ઘેર હોત તો સારું હતું, કે મારું કોમ થઈ જાય ને. જો નહીં હોય તો ડફોડો થા. મને જવા દેજે ઈકણ.
ઓહ તારે પપૈયે તો હી જસુભાન ગમે તે કરીને મનાઈને પપૈયું લઈ જાવ, કેમ કે મારું કોમ થઈ જાય. આટલા આવ્યો હું હેડીન અને પેલા જગુભાઈએ કીધું, પણ વાત સાચી હ જગુભાની, કેમ કે આ પપૈયું હ અને મારું કોમ થઈ જાય. આખા પાટણમાં ફર્યો પણ ચોય પપૈયું ના મળી, પણ ઓય મળી ગયું અને મારું કોમ થઈ ગયું. પૈસા માગીને તો પૈસા આલી દેવા, પણ પપૈયું લઈ જાવ. લહળો
આ કેટલું ખર થઈ ગયું અલ્યા. પછી આ ચોથી શાકભાજી ઊંચી થાય. આ તો અત્યારે સાફ કર્યું ને કદાચ કોક દારો થાય તો
બા, એ જસુભા,
કયો અલ્યા? હો એમ થાય.
કેમ છે?
હા હા, કનાદારે આજ આપણા ઘેર ભૂલા પડ્યા
શાંતિ હે? અલા હું કહું ઓટો મારવા જાય ને, હમણાંથી જ્યો નહીં તે.
એવું? ના ના ના, સારું કર્યું. કોમ કરો, આ ખાટલામાં તમે બે, હું પોની લઈને આવું.
હા, આ ખાટલામાં તો બેહું.
હા
હા હા, માર કાકો મને કહેતા બેટા કે વસ્તુ જોઈતું હોય ને તો મેઠી તો મારવી જ પડે અને મોઢા મેઠા જ રાખવી પડે, તાણ જ કોમ થાય, નકર કોમ ના થાય.
બે, હા એમ થાય.
આ બેહું.
લો
લા
ઓમ બે, ઓમ બે.
ચમશે જશુભા બીજી?
બસ આ તો ભગવાનની દયા યાર.
હા, ભાર હું પાણી પી લઉં.
આહો, બીજું કહો, શું ધંધા પાણીમાં બધી રીતે અડી જાય?
બસ મજા. હા હો, જલસા આવી આપડે તો.
છોકરો બોકરો મજૂર બધા કરી બસ.
હો
અને બોરમો બોરમો શું હવે તો બસ.
સારું હ.
બીજું બસ આ તો દયા હે યાર બધી રીતની.
બોલો બીજું તમારે?
જો આ બાજરી વાઈ હે અને થોડીક પેલી બાજુ એંડા અને રાયડું કર્યું હે.
હા હા, પણ મેં તો રાયડું કર્યું, એરંડા નહીં વાયા.
એવું એમ ને?
ચમ કે એરંડા અત્યારે વાયા હતા ને તે જતા રહે, કહું હવે રાયડું આબા દે.
બરોબર. હાલે બસ હાલ તો શાંતિ હજો યાર.
ચમ છે ઓમ?
આ ઘેર બેહી રહી હાલ તો, કારણ કે બધી રીતનું મજૂરી બજૂરી બધા ગયા હી, ડોશી બોશી બધા ખેતરમાં.
હા હા હા
ત્યાં માર વળી ઘેર થોડુંક જે કોમ થાય એનું કરું, કારણ કે હવે થતું નહીં.
હા, અને આ મજૂરી વધારે નહીં લેતા મજૂરી.
મજૂરી યાર પાહા વધારે નહીં પાહા,
હા, પણ આલવા પડી આપડે કોમ હોય. આ દિવાળી આવી હવે તો.
એ જ નહીં યાર.
હા,
મોરી તાન તમે ઘણા દારે ઓટો મારે યાર આ બાજુ, પણ હાલ હું યાર એમ તો નરવો નહીં, સમજ્યા તમે વાત ને?
કોમથી આવ્યો જશબા, વસ્તુ લેવા આવ્યો યાર.
હા, આ તે વસ્તુ લેવું તમે તમારો પાવરો કદારીને બધું જ આપણા તો પડ્યું, તમે તમારે લઈ જાઓ.
હા, પણ એ વસ્તુ નહીં જોઈતું યાર.
તો તાન
એક વસ્તુ જો એક આલશે તમે મને?
અલ્યા જો મારાથી હલાવ્યું હશે તો હું તમે તમારે બે તરફથી હાલીશ. તમે ક્યાં દરે ના પાડી યાર?
ના ના પડતા યાર હો.
તમે કહો જો હાલે એવું હશે તો તમે તમારે હું હાલી દઈશ.
ચમ કે આખા પાટણમાં પડે પણ એ વસ્તુ નહીં મળી મને.
એવું તો હું એમ તો એવું વસ્તુ હોય કે પાટણમાં, આખા પાટણમાં નહીં મળ્યું, મારા ઘેર મળ્યું.
આખા પાટણમાં ના મળી તાણે તમારે ઘેર આવ્યો છે ને.
આ તે તમે તમારે મારો જીવ જોતો જીવ હાલ દઉં યાર.
આ જસુભાઈ એનો જીવ નહીં જોતો મારે યાર.
તો તાન પછી તમે આયા ગોળ મોડે ઘુમાવશો નહીં, જે વાત હોય ને એની પોઈન્ટ ઉપર લાવો.
પોઈન્ટ ઉપર જ લાવો, પણ વસ્તુ આલવું પડે યાર.
વાત અપરો, મારાથી થાય એટલો પ્રયત્ન કરીશ. કદી આ સુધી તમે ના પાડી યાર.
કેમ કે મારી મજબૂરી હોય એટલે.
તમે તમારી બધી તમારી મજબૂરી સમજુ, પણ મારું કેવું કે વસ્તુ લેવું એ વસ્તુનું નામ તો હશે કે નહીં હોય?
ના ના પડતા હો.
ના નહીં પાડું, પણ મારાથી થાય હોય તો હું કરી આલીશ, કરી આલીશ તો કરી આલીશ.
શરમ રાખવી પડશે ભાઈબંધીની.
વાત તમારી સાચી છે, આ દાડે નિરાશી.
એટલે જ કહું ને.
હા તો તમે તમારે કહો.
તાને તમારે ઘેર આવ્યો છે.
જાને તમારે મારી જરૂર પડી તાનન.
હા, અને લાગણી હતી આપણા બે ભાઈબંધોની તાણન.
હા તો મારું કેવું કે તમે ચોખવટ પાડો.
પપૈયું જોવો યાર.
પપૈયું જોવા એમ ને, બરોબર. આખી ગોરમોર વાત થતી હતી ને આટલા વાત આવીને ઊભી રહી. ખરેખર હવે બધી બાજુથી હલવાનો જો એમ તે હવે મારા ભાઈ જેવા સંબંધી બરોબર. જો એમ તે હું પપૈયાની ના પાડી તો પાકી જસુભા તમે ના પાડી, પણ આમાં ડફોરો એવો થયો હા કે હવારમ ડોશી પપૈયા 17 ગણીને જી હે બરોબર. હવે 17 પપૈયામાંથી એક પપૈયું ઓછું થા તો ડોશી મારી ધૂળ કાઢ નાખશે. એટલે વાંકે એમ તો એને પપૈયું નહીં આલું તો એમ તો એને મારા અંગત સંબંધ બગડશે. એટલે મારા હુરી વચ્ચે હોપારી આવીને ઊભી રહી. જો તો કન ડોશીનું ના બગડે, કોઈ કઈ એમ તો ના બગડે. એના કરવાથી મારે એક પ્લાન બનાવવો પડશે. જો પ્લાન બનાવવા જઈશ ઊંધો તો ડખો તા. હા એક પ્લાન હા મારા મગજમાં, કારણ કે ભગવાન ચાને કોમ આવશે. જાને મોણા હાવકે ફેલ થઈ ગયો હોય તને છેલ્લો આશરો ભગવાનનો હોય. એટલે હવે ભગવાનનું નામ લઈ અને હું એને પ્લાન બનાવું. જો એમ થઈ તમને એક વાત કહું, તમને ખોટું ના લાગે તો?
હા. બોલો. મને ખોટું નહીં લાગે યાર.
પપૈયું હું હાલવા તૈયાર તૈયાર ને તૈયાર, પણ મારું કેવું કે મારી એક જ શરત ઉપર તમે ઉભા રહો તો આ હત્તરે હત્તર પપૈયા હી ને એટલે બધે બધા તમને હાલ દઉં.
હા, મારા હત્તર નહીં જોતા, એક જ જોવા.
આ તો મારું કેવું એક શરત ઉપર
આખા પાટણમાં નહીં મળ્યું અને ઓય મળશે તો શરતે પાડવા મંજૂર હોય મારો.
ફાઇનલ.
હા ફાઇનલ.
તો જો હું શરત કહું, શરત તમે જીતી ગયા તો આખે આખું પપૈયાનું ચાર વખોડીને તમારું જે પેલું ગુંદુ રહ્યું ને એકદમ ખોવાની જવાબદારી મારી.
હા હા હા, આખું પપૈયું નહીં જોતું યાર, એક પપૈયું જ જોવા.
આખે આખું પપૈયું હાલવાની જવાબદારી મારી. તમે તમારે તમારી દવામાં જોવા બસ તે બધા 24 કલાક તમે તમારે તમે વાપરજો.
હા, અરે હશે તો કોમ આવશે યાર.
હા ના ના મારે નહીં જરૂર પડી, મારે તો બીજું.
હા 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 બોલો.
હા વાત વાપરો, પણ શરત મંજૂર ને?
હા હા મંજૂર યાર.
જો શરત જીતી ગયા તો બરોબર પપૈયા બધા, અને શરત હાર્યા તો એકે પપૈયું નહીં મળે.
હા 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 વાત સાચી, પણ પપૈયું આલવું પડશે શરત જીતું તો.
શરત જીતો તો હા કાચું એકના બે નહીં, આખે આખું હાલ દઉં, પણ હાર્યા તો પછી ફાયદે ગરાના.
મારે કેમ કે કાચું જોવા. હા બોલો. હારે તો નહીં લઈ જવું. હા ફાઇનલ. હા ગળાના.
તો વાત વાપરો,
હા
આ આપણા હાફ.
હા.
બરોબર?
હા, આભલું આભલું.
આભલું.
હા.
આભલું, બરોબર. મારું કેવું એમાં તારા કેટલા હી?
પણ જસુભા, આ તો તમે હલવાય એવી વાત કરી યાર.
હલવા એવું નહીં. અરે તારા ટોટલ તમે ગણીને બતાવો તો ખરેખર આવા 10 પપૈયાના ઝાડ તમારા ઘેર વાવવાની જવાબદારી મારી.
પણ યાર, આ દાડા દિવસ દાડા ગણાય?
હા?
હા.
તો તાન મારું કેવું એમ બધા નહીં કહેતા કે તોરા દારે તારા બતાવું.
હા.
મારું કેવું કે તમે તોરા દારે તારા ગણીને બતાવો ને તો આખે આખું પપૈયાનું ઝાડ આલ દઉં.
કોઈ ગણાય નહીં યાર, તમે કેવી શરત લાયા હો યાર?
તો તાન ગણીને બતાવો તો આખે આખું હાલ દઉં.
આ પપૈયું ના લોટ ના પાડી દેવી હતી યાર.
હા? એમ તો આપણે શરત હું પડી હતી કે તોરા દારે તારા ગણીને બતાવો ને તો જ પપૈયું મળશે, બાકી એ સિવાય પપૈયું મળશે નહીં.
તમે ગણે છે તોળા દિવસ તારા?
મારું કેવું કે બોલી તમારી થઈ હતી યાર.
આ ના લોટ ના પાડી દેવી હતી યાર.
વાત વાપરો, તમે તમારા તોરા દારે હજુ આખા 24 કલાક ફરીને તોરા દારે તારા ગણી બતાવશો ને તો આખું ચાર હાલવા તૈયાર હું, બાકી એ સિવાય તો એકે પપૈયું મળશે નહીં.
રાતના ના ગણે તારા.
હા, તો તમે તમારે પછી પપૈયું નહીં મળે.
ના પાડી દેવી હતી, ના હાલવું હોય તો યાર.
ના, ના.
મસ્કરી શું કરો?
તમે શરતમાં રાજી થઈ ગયા તા ને?
ના હાલવું હોય તો ના પાડી દો યાર. ક્યાંક ને એવું મજબૂરીનો ફાયદો ઉઠાવો તમે યાર.
મજબૂરીનો ફાયદો નહીં યાર.
તમારા ના ના આલવું હોય ને એટલે જ ના પાડો તમે.
તમે પેલા શરત હારી ગયા એટલે હા ના મળે, સમજ્યા?
તમારે બધા મને ખેલ ખબર હોય.
એ તો તમે સારી રીતે હું ઓળખું બધે બધા.
કેમ કે આ ડોશી આગળ હેડતું જ નહીં તમારું.
તમારું પછી હવે પછી મને યાર કોઈ કેવરાવશો નહીં, બરોબર? અમારું ભલે ના હતું.
કેમ કે આ ડોશીના ગુલામ હો તમે.
સોરી.
હો.
અમે તો હક નહીં.
હો રો. એ આ હિંમત દાંત વળી તાન.
હા? સારું, એ તો જેમ સેમ બરોબર હે. હો.
હો જો.
સારું. મોણાનામાં કોઈ હા નહીં અને કેટલું બધું બોલી ગયો લે. અરે મને ખરેખર તમે જોયું, મારો એમ તો યાર ભાઈ જેવો સંબંધ હતો, હું પપૈયું હાલવા તૈયાર હતો, પણ ખરેખર જો ડોશીને ખબર પડી હોત ને કે પપૈયું એક ઓછું હતું તો ખરેખર યાર રાતે ખાવાય ના મળત, તો પછી ચોકન જવાનું થાય મારે ખાવાનું. એ માટે યાર મારે શરમમાં એમ તેને ના પાડવું પડી અને આપના તારાની શરત લગાવવી પડી, કારણ કે એના ગણી કે નહીં પપૈયું હાલી કોઈ નહીં. એ કે પપૈયું ઓછું જ નહીં થયું ને? ના ના, નહીં થયું. હવે બીજું કોઈ નહીં, ડાયરેક્ટ જતા રહ્યા ને હવે ડાયરેક્ટ પેલા રોપમાં જતો રૂપા હો તે ઘડીક વાર સાફ કરું અને પછી ડોસી આવે એટલે રોટલા બોટલા બીજા ખાઈ બઈ પછી ડાયરેક્ટ ખેતરમાં જતું રહું.
કાકા, માર કાચી ચાણા આવશે?
હા. તાર કાચી ચોથી આવે? આ દિવાળીના ટાઈમે વાહન ગવા પડતા હતા ને એટલે જ આવી જઈએ ભાઈ.
હા. એ વાત સાચી. ના, વાહને મેલી મેલી ગયા પણ અધ વચ્ચે મેલી ગયો, અડધા કશે ને અડધા બાકી મેલે, એટલે આપણા ભોડે આવ્યો છે.
એ તો ખબર હતી કાકો ભત્રીજો કહી મન જતી રહેવા દેવાથી.
એ વાત સાચી. એ બધી વાત જવા દો.
હા.
આટલી ઘરે મને પૈણા દીધો હોત ને તો કાકા આ દાડા જ ના હોત.
તને પરણાયો હોય, અત્યારે બહુ લાવી અને મને ભૂલી જાય તો.
હા. અલે ભલા હું ના ભૂલું, તમે મારા કાકો હો.
એટલે મને ખબર હે ભાઈ, પરણા ચડી ભલ ભલા ભૂલી જાય.
કશું ના ભૂલો કાકા.
ઓય સોના મને વાહન કહો.
ને જો મને પૈણાયો હોત ને તો આ દાડા આપણા આવત જ નહીં, ને ભલા મને ઘેર વધવાના દાડા ના આવત.
પછી તને કાલ ઉઠી હું પરણાવું, બરોબર?
હા.
પણ તું એમ કી કે મારા વહુનો વાહન પડ્યા કાકા કહો તો મારે તો શું કરું, મારી દઉં હું તો યાર.
હવે કશું માટે નાખે યાર, અત્યારે તો સંસ્કારી બૈરો આવે ખબર હો.
મને ખબર છે સરકારી આવી પણ ચાર ઓછો થઈ તને ખબર પડે ભાઈ.
કહો તે હવે આયા હતી.
સોના મને ઘસીને હાલો, હું હમણાં ઊંધો પાડું હાલો.
લો તાન.
આ ખોણ મેલ્યું હે, આ ઉકળી રે પછી ભાવ તારીને મેલ દો.
હોય એમ તે હું કરવા લે એકલા એકલા.
હા લે એ સમકા હોય યાર, બધી વાતે તમે તો આવે એ દાડ.
તું કોઈ બુડા નાનો છોકરો નહીં તો સમજી દે, બહાર આવજે યાર, કોમ યાર.
શું કોમ?
નકરો ધૂણો કરીને મૂક્યો યાર, સાપ રામતો તે.
આ જો હવે વાંસે બળી જાય. શું કોમ હતું બોલો?
હું કહું થોડું એક કોમ છે યાર.
હા કોમ હોય પૈસા બાબતે કોમ હશે તો કોમ નહીં કરું હું.
એ બુડા હું કહું એક 500 રૂપિયા ઉછીના હાલ નહીં યાર.
હા તારા શું કરવા?
અરે જરૂર હે યાર.
તું પી જાય 500 રૂપિયા તો હમણાં
એટલે નવરાત્રી ચાલુ થઈ ને તારને તું બંધ કર્યો બુડા.
હું માનું જ નહીં.
એટલે તારા ઘરાની શોખન બસ યાર.
અરે મારા ગળાની તો કઈ યાર.
એટલે યાર મારા ઉપર વિશ્વાસ નહીં આવતો, બંધ કર્યો હ. અને હા હું કહું જરૂર હોય બહુ ખાસ અગત્યનું કામ છે ને મારે યાર, 500 રૂપિયા જોયું ને તું હાલ યાર.
હા 500 રૂપિયા જોઈ લ્યા, 500 રૂપિયાનું કોમ મારા થાય એવું હોય ચમ કે આ વાત લાયો હવે રેડી, મને 500 જોઈને એટલે 500 હું હાલે, એટલે 1000 રૂપિયાનું એનું કોમ થઈ જાય ને મારું કોમ થઈ જાય.
ઓવ
પણ મને વાત કરું અને અરે કોમ કરો તો સારું. કળવાઈ 500 જોઈ,
હા અરે 500 જ જોયું યાર બુડો.
500 જોઈને હું 1000 રૂપિયા હાલું,
ના ના મારે તો ખાલી 500 ની જરૂર, 1000 નહીં જોતા યાર.
પણ મારું કોમ કરવું પડે. એક
શું કરવાનું કોમ હોય એમ તે?
ઓય એક વાત કહું,
હા ચલો
હારી કોમ.
એવું છે એમ ને.
હા
હા તો તમે જે કારણ કેસ આલ્યો ને એને 101% પૂરો ફાઇનલ કરી નાખી.
હા તો એ કોમ કરીને આવશે ને તારા તમને 1000 રૂપિયા હું આલ દે.
એવું હોય એમ ને.
હા હા
હા તો હવે તમે તમારે સુખ શાંતિ જે કામ કરતા હોય કરો.
હા
હું એક કામ તો તમારું હાલ અમે ચૂકતી ભરમાં પૂરું કરી દઉં ભાઈ, ફાઇનલ 101%.
ફાઈનલ ને મારું નામ ના આપું તો
અરે બુડા નોમ ના આવે યાર, તે હવે કરવે ને કેસ આલ્યો બરોબર.
હારું તારો.
સારું હો, હું કહું હું આવું બરોબર કમ્પ્લીટ કરી.
એ હારું હેડો. હા હારું. મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોબીની બધે ચર્ચા રે.